હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guru માં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ તેનું નામ છે RRC WR recruitment 2024. RRC એટલે કે railway recruitment cell છે, એટલે કે RRC, અને WR એટલે વેસ્ટર્ન રેલવે. ઓકે, આની અંદર શું કહેવાય, બમ્પર જગ્યાઓ ખૂબ જ શું કહેવાય જગ્યાઓ 5066 જેટલી લગભગ ભરતીઓ છે. ઓકે, એટલે ખાલી જગ્યાઓ પડેલી છે. તો આ વિડીયોની અંદર આપણે આની જગ્યાઓ ડિટેલમાં કેટલી છે, લાયકાત શું જોઈશે, પસંદગી પ્રક્રિયા શું છે, તેને માટે વય મર્યાદા શું છે, બધું જ આપણે એક જ વિડીયોની અંદર જોઈ લઈશું. ઓકે, તમને કોઈ પણ ક્વેરી નહીં રહે. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતા પહેલાં આપણી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, અથવા તો ડિસ્ક્રિપ્શન લિંકમાં આપણે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે આપણે, તમે ત્યાંથી પણ જોઈન થઈ શકો છો, જેથી કરીને તમારે કોઈ પણ અપડેટ મિસ ના થઈ જાય. ઓકે, તો ચાલુ કરીએ આજનો આપણો વીડિયો. તો વિડીયોની વાત કરીએ આપણે પહેલાં બેઝિક માહિતીથી. તો ભરતી સંસ્થા શું છે? તો કે રેલવે ભરતી સેલ એટલે railway recruitment cell, પશ્ચિમ રેલવે એટલે કે વેસ્ટર્ન રેલવે WR Mumbai. Okay, તો પોસ્ટનું નામ શું છે? તો કે એપ્રેન્ટિસ છે. ખાલી જગ્યાઓ કેટલી છે? તો કે 5066 જગ્યાઓ ટોટલ ખાલી છે. ઓકે, જાહેરાત નંબર આપેલો છે. જોબ સ્થાન ક્યાં રહેશે? તો કે ભારતની અંદર જ. અરજી કરવાની લાસ્ટ ડેટ કઈ છે? તો કે 22/10 એટલે કે 22 ઓક્ટોબર સુધી તમે અરજી કરી શકો છો. ઓકે, લાગુ કરવાની રીત તો કે ઓનલાઈન જ ભરવાની રહેશે. ઓકે, અને શ્રેણી કઈ છે? તો કે RRC ભરતી 2024. ઓકે, ઓનલાઈન ભરતી કરવાની રહેશે અને 5666ની ખૂબ જ મોટી ભરતી છે. ઓકે, તો વાત કરીએ એપ્રેન્ટિસની વિગતો શું છે, પોસ્ટ શું છે, જેમ વાત કરીએ એમ એપ્રેન્ટિસ કુલ જગ્યાઓ કેટલી છે કે તો કે 5066. તો RRC apprentice online અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત શું જોઈશે? તો માત્ર 10મું પાસ હોય અથવા તો એની સાથે ITI કરેલો હોય તો ખૂબ જ બેસ્ટ રહેશે. ઓકે, 10 પાસ પર ઉપર ભરી શકાય છે અને ITI ઉપર પણ ભરી શકાય છે. ઓકે, તો શું કહેવાય, કૃપા કરીને શૈક્ષણિક લાયકાતની સત્તાવાર વિગતો વાંચવી. ઓકે, જે આપણે આગળ જોઈએ છે કે કયા કોર્સ માટે કેટલી લાયકાત આપણે જોઈએ છે, આપણે ખૂબ જ ડિટેલમાં જોઈ લઈશું. ઓકે, તો હવે વાત કરીએ પોસ્ટની. તો પોસ્ટમાં એવું છે કે ફિટરની અંદર ટોટલ 1595 ખાલી જગ્યાઓ છે. વેલ્ડર એટલે કે ગેસ અને ઇલેક્ટ્રિકલમાં 499, ટર્નરની અંદર 59, મશીનિસ્ટની અંદર 36, કાર્પેન્ટરની અંદર 241, પેઇન્ટરની અંદર પેઇન્ટર જનરલની અંદર 235, જ્યારે મિકેનિક ડીઝલ મિકેનિકની અંદર 271, મિકેનિક છે જે મોટર વ્હીકલમાં આવે છે તેમાં 24 જગ્યાઓ ખાલી છે. પ્રોગ્રામિંગ અને સિસ્ટમ એડમિનિસ્ટ્રેશન એસિસ્ટન્ટ એટલે કે શું કહેવાય, ફેશિયાની અંદર 260 જગ્યાઓ ખાલી છે, જ્યારે ઇલેક્ટ્રિશિયનની અંદર 901 જગ્યાઓ ખાલી છે. મિકેનિક ઇલેક્ટ્રિકલ પાવર ડ્રાઇવ્સ માટે 18 જગ્યાઓ ખાલી છે, જ્યારે ઇલેક્ટ્રિક મિકેનિકલ માટે 189 જગ્યાઓ, વાયરમેન માટે 104 જગ્યાઓ, મિકેનિક એટલે કે રેફ્રિજરેટર એન્ડ એર કન્ડિશનિંગ માટે 209 જગ્યાઓ, જ્યારે પાઇપ ફિટર માટે 189 જગ્યાઓ, જ્યારે પ્લમ્બર માટે 126, ફોર્જર એન્ડ હીટ ટ્રીટમેન્ટ માટે 14 જગ્યાઓ, ડ્રાફ્ટ્સમેન માટે 88 જગ્યાઓ અને સ્ટેનોગ્રાફર ઇંગ્લિશ માટે 8 જગ્યાઓ. એમ કરીને ટોટલ 5066 જગ્યાઓ ખાલી છે. એટલે ખૂબ જ મોટી જગ્યાઓ છે અને મોસ્ટ ઓફલી બધા કોર્સ કરેલા જ હશે એ પ્રમાણે ખૂબ જ સારી છે અને પગાર પણ સારો એવો આપે છે. ઓકે, તો હું તો કહું, જો તમે એપ્રેન્ટિસ કરવાની ઈચ્છા હોય જે પણ રેલવેની અંદર, તે ખૂબ જ આગળ કામ લાગશે તમને, તો આમાં કરી જ લેવાય. ઓકે, ઘણી બધી જગ્યાઓ છે. હવે વાત કરીએ વય મર્યાદા શું છે. ઓકે, તો કે RRC WR apprentice ખાલી જગ્યાઓ 2024 માટે અરજી કરવાની વય મર્યાદા એટલે કે એજ લિમિટેશન તમારી 15થી 24 વર્ષની છે. ઓકે, 15થી 24 વર્ષમાં તમે કરી શકો છો. ઓકે, વય મર્યાદાની તમારે ગણતરી કરવી હોય તો કટ ઓફ તારીખ 22 ઓક્ટોબર 2024માં. ઓકે, 22 ઓક્ટોબર 2024ની ગણતરી એ ચાલુ. હવે વાત કરીએ અરજી ફીની, તો તમારે અરજી ફી કેટલી રહેશે? તો કે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 100 રૂપિયા તમારે ફી ભરવાના રહેશે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી અને લેડીઝ વુમન છે એના માટે 0 રૂપિયા, એમને કોઈ પણ ચાર્જ ભરવાનો આવતો નથી. ઓકે, ચૂકવણી પદ્ધતિ તો કે ઓનલાઈન જ રહેશે, ગૂગલ પે કે કોઈ પણ વસ્તુ કરતા હોય. ઓકે, હવે વાત કરીએ પસંદગી પ્રક્રિયા શું રહેશે. ઓકે, તો RRC WR apprentice vacancy 2024 માટે નીચેના તબક્કાઓ આપણે જે લખ્યા છે એમાંથી તમારી પસંદગી પ્રક્રિયા રહેશે. તો પહેલી પસંદગી પ્રક્રિયા તમારી રહેશે 10મા ધોરણ અને આઈટીઆઈના માર્ક્સ ઉપર મેરિટ લિસ્ટ. ઓકે, 10માના માર્ક્સ અને જે આ તમારો આઈટીઆઈના રિઝલ્ટ છે એના પર તમારું મેરિટ બનશે. પહેલાં મેરિટ બનશે, તેમાંથી ડાયરેક્ટ જ છે, કોઈ પરીક્ષા નથી. ઓકે, એના મેરિટ પર તમારું સિલેક્શન થઈ જશે. જો તમારું તેમાં નામ આવી ગયું ત્યારબાદ તમારું દસ્તાવેજ ચકાસણી કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ સક્સેસ થઈ જશે ત્યારબાદ ત્રીજો તમારો લાસ્ટ તબક્કો તબીબી પરીક્ષા એટલે કે શું કે મેડિકલ એક્ઝામિનેશન. મેડિકલ એક્ઝામ કોઈ ખાસ હોતું નથી, એટલે કોઈ પણ એની ચિંતા કરવાની જરૂર નથી. જો તમારે 10મા અને આઈટીઆઈમાં ખૂબ જ સારા એવા માર્ક્સ છે તો તમારે આંખો બંધ કરીને હું તો કહું ફોર્મ ભરી દેવા જેવું છે. ઓકે, તો હવે આગળ વાત કરીએ આ શું કહેવાય કે આના માટે મહત્ત્વની તારીખો શું છે. ઓકે, તો શું કહેવાય કે ક્યારથી ચાલુ થવાનું છે કે પ્રારંભ ક્યારથી જવાનું, તો કે 23/9, એટલે કે અત્યારે ચાલુ જ છે. ઓકે, 23 સપ્ટેમ્બરથી અને લાસ્ટ તમારી ડેટ રહેશે 22/10, એટલે કે 22 ઓક્ટોબર 2024 સુધી તમે ફોર્મ ભરી શકો છો. ઓકે, તો હું તો કહું જે એપ્રેન્ટિસ કરવા માગે છે અને એની રેલવેની અંદર તો બેસ્ટ છે, ફોર્મ ભરી જ દેવાય કંઈ પણ વિચાર્યા વગર. ઓકે, કોઈ પણ પરીક્ષા નથી એટલે ફોર્મ ભરી જ દેવાય. ઓકે, તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, આપણે તેનો શું કહેવાય ઉકેલ લાવી દઈશું. ઓકે, વોટ્સઅપમાં આપણી લિંક આપેલી છે ગ્રુપની, તેમાં જોડાઈ જજો, જેથી તમે કોઈ પણ માહિતી ચૂકી ના જાઓ. ઓકે, અપડેટ ચૂકી ના જાઓ. ઓકે, તો thank you.